એટલે જામુડાની સિઝન ચાલુ થઈ ગઈ છે. જામુડા બેમડા થયા. લાલિયા ખેતરમાં છે જામુડા. અને લાલિયા ખેતરમાં શું કરતો હતો?
ગપરે ગયો હા, હું ભૂંડ આવ્યો છું.
તો પણ બાજરીમાં શું કરતો હતો?
એટલે બાજરી હાથમાં હું તમે ભૂંડા ભૂંડા બહુ બધું ભાસી નાખે છે, કેવું કઈ ના
એટલે પણ બાજરીમાં પહેરીને એટલે તાપ તો જો હવે બાજરીમાં ભાઈ મરી જશે એની.
તા પણ હું પલ્લી ગયો હતો.
તે ડોહો એક તો પહેનાવતો નહીં, મય મય મરી જાય.
લગ્નની વાત ના કરી, હું કાર થઈ ગયો. આ ચૈતર ગયો અને આ વૈશાખ ચાલુ છે, આ લગ્ન એ બધાના પતી જ ત્યાં એકવાર હગાઈ બતાવી ફરી જો આ ડુંડો હાથવાના દાડા આવી ગયા.
ફરી બતાવી છે ને હશે.
પણ આ પછી ત્યાં આ સિઝન તો પૂરી થઈ જવાય,
એટલે સિઝન આપણે છઠ્ઠા મહિનામાં કરાવ, વધો નહીં.
તો પછી વરસાદ નહીં આવે, પછી એક બાજુ દાળ ભાત ખાતા હોય અને મહી દાળ થઈ જાય તૈયાર.
આપણે સમૂહ જતું રહેવાનું, વહેલું પતી જાય. તો આપણે શું, આપણે લગ્ન કર્યા હતું મતલબ હે ને.
પણ બતાવજે ખરો તો આપા કઈ દા
હાલ એટલે જ્યાં હમણાં તાર ખેતરમાં થવા હે
ડોહો બાપા હે ને રન તો નાખશે.
આપણે ડોહો પીવા પીવા. એટલે આપણે બોટલ લઈ આવીશું એને પીવડાવીને.
પણ અત્યારે તો અહીંયા નહીં હોય હે, આ જતી જ ખરા.
આ વખત જામુડો હારો થયો હે. દાડે તો દાડે પર રાતે અહીં રહેવું હે. જામુડાનો ભાવ બે ત્રણ હજાર રૂપિયા હે મનના. આ છોકરા હેરાન કરી જતા, વેકેશન હે એક તો. જામુડા મસ્ત થવાનો આ વખત. આ મોર તો આવી ગયો હે, જામુડા તો થશે જ. ભાઈ સાહેબ, ઘર બાજુ આટો મારતા આવું. અરે બપોરે આમ તો કોઈ આવવાનું નહીં, પેટ પૂંજા કરતા આવું. હેડવા દે હેડ.
મારે તો કમ્પ્લેટ દેખાવ ને, કદી છે ને રસ્તામાં કોઈ છોકરી બોકરી હોય તો સેટિંગ થઈ જાય, બીજું કશું નહીં.
હા, કમ્પ્લીટ. હા, રસ્તા તો આવી ગયો જામડો જો ને.
જામું આવી ગયો પણ અત્યારે જો આ સિઝન ચાલુ, કોકો અચાનક ખાવા બાવા આવે તો આપણે ભાવ ભાવ પૂછીએ કે ભાઈ બે કિલો જામુડા આલી દઈએ મને.
હમ અને જામડો દેખાતા નહીં તા.
વધારે નેચે નહીં હોય, ઉપર વધારે છે. કેમ કે હું નહીં, આ ડોહો ના હોય તો જે તે આવીને તોડી જાય.
એટલે નેચે વેણી ખાઈ ગયો તું? હા, ડોહો કઈ ગયો? ડોહો નહીં દેખાતો.
જે નહીં તો સમજી આપણે
આ વર્ષે બાજરી નુંડું હારું લાંબુ થયું. નુંડું તો ખતરનાક હે. બાકી આ લાલ્યા બાજરી સાચવવાનું કહે એટલે મારો લાલ્યો એટલે બાજરી સાચવે. બાજરી આપણ હારી હે, વેચી દેશું એને મનના વીસ રૂપિયા ભાવ.
લે ઓલા લે
ડોહો આવ્યો એવું લાગે.
ઓલા લે, એ તને બાજરી હાચવાની કઈ હતી, તું અહીં જામુડો
હા, આ મિતેશ આવે એટલે પછી હું આપા આવ્યો તો કે
મેં ભૂંડો કેટલું ભાજી નાખ્યું જો તે.
આ તો હગાઈની વાત કરે છે,
તું હગાઈ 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 ના પણ હું અહીં કુંવારો, તારો મેં નહીં ખાતો, મારો નહીં ખાતો, શું તું એ રહો તું?
પણ મારો ખાય તો તો પણ આપણે કઈ ગોઠવા છે.
આ હવા વૈશાખી વાયરા ચાલુ થઈ જાય, ગોઠવાતું હોય છે ચોમામ ચોમાસા મોડવા ઉડી જાય.
હા, એટલે જ વાપરે ને બૈરું, પણ એટલે જ બૈરું વાપરે છે ને. જો
બૈરું લવાશે. હું તારો રોટલો નહીં બનાવતો તા ફરી.
બંને લહુ પણ એવું ને કાયમ ડોહા તને તકલીફ ના આવે ને.
એટલે આવે
તો તમારે બહેરા જોયા છે?
જો
બૈરા જોયા છે, બેન જોયા છે, ઓને માં જોયા, મારે એની છોકરાને બહુ જોયા ભાઈ.
એટલે ગમે તે એકનું જ ગોઠવણ કરવાની આપણે પહેલા.
બેની સાઈડ નહીં ચાલે?
બે પર
ચા ચાલશે ચાલશે લાલ્યા ચાલશે, તારમાં આવે તને શું વાંધો?
પછી અમે એવું હે, મિતેશભાઈ એવું કહે કે જો એક બૈરું સેટિંગ થાય પૈસા દોઢ લાખ બે લાખ કહે,
હા તો વીઘું આપણે પેલું મેં દઈશું.
પણ બે હંગાત શું કરવું? પહેલા મારું ગોઠવણ થઈ જાય તો વાંધો ના આવે એમ કહું.
સારું હે, એમ
જો મારે બૈરું આવી જાય તો ખાવા પીવાનું આપણે ટેન્શન ઓછું થઈ જાય, એટલે
ઓછું થઈ જાય તો સાચી વાત. મારે લોડ ઓછો એટલે ચૂલા ગરમી આવવાનું ચૂલ એટલે કેવું લાગે
એટલે ફરી મારા ખેતરમાં આવવાનું ના થાય.
એ તો બરોબર.
ખેતરમાં તારે જ આવવું પડે ફરી.
જામુડા ભાવ સારો આવશે પછી.
શું કે બૈરું ઘેર એકલું મળીને ના આવે, કોઈક ખાતવું પડે ને.
ના હોય ના હોય. એટલે આ કોઈ લાલ્યા બૈરો ના લે જાય, શું બૈરા બૈરા કરો?
પણ એક આ ગોઠવણ થઈ જાય પછી આગળ કામ કરીએ આપણે.
એ તને છેતરમાં છાપરું બજારવાનું બૈરું બે તમારે
ના પછી બૈરું
એટલે બહેરા બહેરો આવતા હશે પણ જામડા ખાવા જામડા તોડી આલો મને.
ખાવા પીવા. એટલે જામુડા ના તો ભાવ તો જોઈ લે, બે હજાર અઠ્યાવીસે ભાવ હે.
જામુડા તો પછી આપણું કંઈ ગોઠવણ કરે તો આપણે થોડુંક તો એમને આલવું પડે ને.
હા પેલા ગોઠવણ થવા દે પછી મળે, પેલા કશું ના મળે.
પણ તોય આપણે થોડુંક
કોમ કરે પેલા પૈસા દેવાના હોતું છે એવું
આ કંઈક કોઈક બતાવવા આવે ને છોકરીનું, એટલે કંઈક આ કંઈક શું વસ્તુ માગે એટલે આપણે ના આલવું પડે.
કોમ કરે પેલા ના હોય લાલ્યા, પાવડા દસ્તો ના કરવો પડે તાર મારો.
ના ના માં વાત સાંભળી
તો હા
તો મને જામડા હાલવાના કે નહીં હાલવાના?
હાલવાના હાલવાના. આ વાની વાત કરી લઈએ આપણે.
હા
કેટલા ગયા તમે? એક બૈરું દોઢ લાખ રૂપિયા તું આપી દે,
દોઢ લાખ.
હા
ફરી બૈરું લાવી દે મારું
હું પેલું કરી દઈશ. પેલું શું ફોનથી ફોનથી
શું તે
ગૂગલ પે
ગૂગલ, હા ગૂગલ પે કરી દઉં ચાલશે ને?
હે હે તમારા?
ઓવે ઓવે તો યાર આપણે વાપરીએ જમીન, આપણે લોવી પોઈ પચાસ સાઠ વીઘો, ગૂગલ પે કરી દો તમારા.
કરી દો ને તારે.
પણ પેલા પૈસા પછી
હા બરાબર. હાલ દઈશું કઈ તારો ભાઈ બંધ જ છે ને, બસ કઈ નહીં જવાનો.
ભાઈબંધ સાચી વાત, પણ પછી
હું કરી દો હે.
ફોન આવે છે
ફોન આપણે નંબર આલો છો ને?
નંબરથી થઈ જશે.
હા, નંબર એ થઈ જાય.
બોલો હાલો.
હા તો ડોહાને બધું ફાવે, મને નહીં ફાવે.
એવું લાવ મારી આલો હેડો.
મને ગૂગલ પે એ જ ખબર નહીં પડે.
લાલા તને એટલે કહ્યું કે નિહાર જા.
તો ડોહા ત્યાં ખેતરમાં ઊંચો નહીં આવે દેતો. આપા ભૂંડા પેલપા ભૂંડા આ જ્યાં મોડા હાથ પેલા બાજરું હાચવવાનું
એક પાંચ zero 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 zero. થઈ ગયા, જોઈ લો.
થઈ ગયા.
હો બરાબર.
બસ તો
થઈ ગયા હોય
હા
આપણે બહેરું જોવા જવું પડશે કે ચાલશે?
જોયા બધા ચાલે છે એ વાત કરે છે.
અરે લાલ્યા એ કોલ આવશે, શું જોવા જવાનું?
એવું ને પણ આપણે ફોટો બોટો બતાવે ને
એ તો બતાવે તને હેને, કાલ બાર આવશે એટલે.
વહેલી ગોઠવણ કરજો. તમ કે આ જો કયો મહિના ચાલુ, પાંચમો ચાલુ હે.
આ પાંચમું છઠ્ઠું બે જશે, વૈશાખી વાયરા ચાલુ થઈ ગયા.
હા હવે આયરા ઉડી જશે પછી.
ચા
એટલે આ મહિનામાં જેમ બને એમ ગોઠવણ કરી દો.
મારે તો મારે પેલું આપણે
એટલે બે દાડામાં જ કરી દો, પણ
બે બે
બે દાડામાં કરું ચાલશે ને?
આશાપુરી નજીક હે, મંદિરે ગોઠવી દઈએ.
આશાપુરી ગોઠવી દે બસ. જમણ
બે દાડામાં કરી દો ચાલશે ને?
હો હો બે દાડા.
પણ દોહા આપણે જમણવાર એવું રાખવું પડે ને
એટલે એ બધું તો આશાપુરી માતા મસ્ત છે, બસ બધું મસ્ત છે.
બસ.
પૈસા
તમે ફોન મારી દેજો બરાબર.
સારું હેડો.
ડોહા હું
હા હું આવું તો બાજરી જાઉં, હું આજ થોડુંક જામુડા કામકાજ ચલો આ બી આવવાનો તોડાઈ રહ્યો, એ તો હું મોકલાઈશ.
સારું પણ બે કિલો જેવો તો હું ભૂંડો હાથું અને હા આવે ને તો વઘારો પાડીશ ટેકો કર.
જા. હા હા સારું સારું
હા તો હું લાલ્યા જો બેહો હેડો લેતા આવજો જ્યાં પડે.
હા હા વેચે ગયો. ગૂગલ પે પેલો બી કરી દેશે મારા. પેલા તો દોઢ લાખ તો ગયા લાલ્યા હતા. થાચો બે હું શાંતિ. આ વખત જામુડો હારો લેવાનો લાગ્યો. પૈસા એ પૈસા ખખડે હારું પાછળ. ઓ ટેણી શું કરાવો?
હુઆ આ ઉપર ચડતા શીખવા
એ ઉપર ચડતો તું ઉપર નહીં ચડતો, તું મારા જામુડા ખાવા ચડો.
તા
અહીંયા વાત કરું બેટા,
જામુડા ખાવામાં દાદા જામુડા નહીં ખાય.
તારા દાદા જામુડો હે તારે ચમ ચડતો શીખવા
આવ પણ એ બહુ ઊંચો એને ચડાતો.
અને તું હે એવો ના દાઢમાં કંઈ કારું હે ચમ ના ભાઈ?
આવ ના
તું જામુડા ખાવા જ આવ્યો હું, ચડતો ને ના નહીં ચડવું.
આ ચડતા શીખ આજે હો
આપણે તારા દાદાને જામુડો હે ને ત્યાં ચડજે ઘેર જઈને.
એ ઊંચું હે
એ છોરા ઊંચું ઊંચું જ ચડતા શીખવાની મજા આવે.
ના હોય ને ચડી આ ના ચડી જાય
ના લે ઓ ટેણી, આ પાવાનો દસ્તો કરવો પડશે કદાચ ઉતર.
કાઢો
આ કાઢો મારવા તને
ના હોય હજુ નો.
તો નાનો એટલે નહીં કશું કહેતા. ઉતર બેટા, દા અહીં ઘેર જતો. હા આપણે દાદાને જામુડો જામુડો થયો ને ખાજે ને ત્યાં ચડતો શીખજે. હા પછી ચંપલ પહેરીને અવરો લઈને જતો. અત્યારે બપોરે તો ત્યાં ના ઊંઘવાના ટાઈમે આવો ટેણીઓ તમારે તો હે બપોરે આમ હાથો જો આવા ઝાડે ના ચડી જાય તો અંગોઠો ભાગશે, હાથ અંગોઠો. શું કેવું
લે આ શું ધંધા મારે? હા
લાલ્યા?
લાલ પણ આ શું માર્યું હે?
શું
પીવાનું બીવાનું
લાલ્યા પેલી વાત છે, કેટલા મહિના થયા?
લઈ એક પેક બના
તારે ના પીવાય, પેકની વાત ના કહી તું.
એ તારે એકલા એકલા પીવાનું
તું આ પહેરવાનું હતું તારે. આ મારા ધોરો આવી ગયો ધોરો.
કઈમાં હાથ તે મીટર સારા કે પેલા મારું ગોઠવ્યું કે
આ બધા કેટલા મહિના થાય મિતેશ તાર ભાઈ?
બે મહિના
બે દાડાનું કઈ દોઢ લાખ રૂપિયા લઈ ગયો. અરે ના લાલ્યા ચડી જશે તને.
દોઢ લાખ રૂપિયા લઈને ગયો.
હા,
હા, આરસી આરસી આરસી.
એને આ બોટલ આ બોટલમાં ઉમેરી છે
ઓહો, આમાં ઉમેર્યું આરસી.
બે મહિના થઈ ગયા.
હા, એના ટેન્શનમાં ટેન્શનમાં મારા દોઢ લાખ રૂપિયા ગયા લાલ્યા.
એ માપનું કે ને બે હા દે હા મેં દે હા મેં દે હા મેં દે
હમ રે આવી રે
આ દાંતમાં વગાડ્યું.
એટલે લાલ્યા નથી ઉખાડ જોકનું વાંખી દે
એ તો એક જ પેક મારે, એક પેક તો એક ગૂંચો જ.
લાલ્યા.
એક કમના ડોહા મિત્તેશન ફોન મારને બે મહિના થયા આ બોટલ એની
હા, મેં બોટલ ના બોટલ લેવાની એટલે ફોન મારતું બોલાય એને. હા, એટલે
એકાશી એકતાલીસ બે હું લે.
દોઢ લાખ રૂપિયા મારા મેં પેલું વીઘું મેળતું.
આ જામડો અહીંયા આગળ હજુ રહ્યો હે જો,
વાહ, એટલે હા લાલ્યા, ભલે બોટલ મારી
અહીંયા આગળ. અરે અરે દેશી ઉમેરે છે. ઉઠાય ફોન ઉઠ. હલો,
દોઢ લાખ દોઢ લાખ.
હા બોલવા જ દે. હલો,
હમ
કોઈ બોલતું નહીં.
એ તો આવું જ હોય. આવું પૈસા આપણે આપણા પૈસા આપણા જ પૈસા આપણે ભીખ માગવાની.
મેં નાના તો કહ્યું મેં પહેલા પૈસા નહીં આલવાના, પહેલા પૈસા નહીં આલવાના નાના તો કહ્યું
લાલ્યા, હું જવું પડશે.
પછી મારું
હા
કોને મારવાનું?
એટલે મિતેશ તા ભાઈબંધને લાલ્યા
જો ભાઈ પાવડર ના વાગે આ બોટલ પર મેળ દે ને
બોટલો ના
રિંગ જાય હે.
આપણા જ પૈસા આપણે જ ભીખ માગવાની એવું આવું.
મેં ના કહ્યું તું પહેલા પૈસા નહીં આલવાના નહીં આલવાના. રિંગ જાય હે. તું એ મેળ ડોહા નહીં ખાલું થઈ લે ફોન ઉઠાય ફોન ઉઠાય
લે હા, નહીં નહીં, કોઈ બોલ
એટલે ઉઠાય જો ને
કોઈ નહીં બોલતું.
બોલશે તું બોલ ને,
તું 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 વાત કર, તું તું વાત કર ને.
તું વાત કર ને, પૈસા ત્યાં આલે. લે હાલો,
હલો હલો, એટલે કોઈ નહીં બોલતું.
તો શું કરીશું આ
દોઢ લાખ નહીં કાઢવાના
ના ન હોય ને.
તો આ તું બધા એવા ધંધા ખોલ લાવો.
અરે આ નહીં ઉઠાવતું કોઈ.
પૂરો આવે ને છતાં પાવડાનો રસ્તો કાંઈ ચેરે ના પડે તો મારું નામ ડોહો નહીં.
ડોહા આપણે બૈરાવાળા નહીં થઈએ ને
આ ભાવમાં તો આપણું નક્કી જ નહીં.
કોઈ નહીં. આપણે બે આપણા
આપણે બે ત્રીજું નહીં, આપણું ત્રીજું નહીં આવે.
આપણે બે આપણા બે નહીં, આપણે બે.
બે નહીં, બે. ત્યાં ટોળા બોલવા મળ્યો જો. હે લાલ્યા, તાર તું આ લતે ના ચડીશ, મારે તો ધોરો આવી જ.
વાહ, કોપરેટ થઈ ગયું હતું.
હમ
આવો
દાદા
સારો લાગે.
તું તાર ભાઈ મને છેતરીને બોલા ખેતર બેતર આવે તું પછી મારે જો લાય એવો એને ઝાપોટું એવો ઝાપોટું.
હા, એક વાત કહું. બરાબર છેતરીને બોલાય.
તું જતા ખેતર
ખેતર લે.
જામુડા બહુ ભાવે ને બોલાતા જામુડા એમ કરે મળે બળે તો
હમ એવું કર. એ તો આ કુંડીએ છે દાદા.
જતા કુંડીએ જા.
ફોન તો આપણો નહીં ઉઠાવે.
નહીં ઉપાડે નહીં ઉપાડતો જા કુંડીએ જતા હું અહીં અવરો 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 પાવડો લીધો.
ના ના, પાડું બી કરવા.
હા અને હું જો અવરો જોજો. હા કહીએ કે આજકાલના છોકરા નહીં સારું.